મોટા ભંડારીયાના ખેડૂતે ટેટીનું વાવેતર કરી લાખોની કમાણી કરી. amreli જિલ્લાના મોટા ભંડારીયા ગામના ખેડૂતે 7 વીઘા જમીનમાં ટેટીનું વાવેતર કર્યું છે. 7થી 8 લાખની કમાણી કરી છે. આ ખેતીમાં વીઘે 30,000નો ખર્ચ થાય છે અને 60થી 70 હજારનો નફો થાય છે. amreli તાલુકાના મોટા ભંડારીયા ગામના ખેડૂતે જણાવ્યું, 8 વીઘામાં ટેટીનું વાવેતર કરી 6થી 7 લાખનું ઉત્પાદન મેળવ્યું છે. ઘનશ્યામભાઈ બાબુભાઈ રાખોલિયાએ જણાવ્યું કે તેમની પાસે 50 વીઘા જમીન છે. તેમણે 10 ધોરણ સુધી અભ્યાસ કર્યો છે અને 50 વીઘા જમીન ભાડે લીધી છે. દર વર્ષે ટેટીનું વાવેતર થાય છે, જેમાં ચાલુ સિઝનમાં 6થી 7 વીઘામાં કાકડીનું વાવેતર કરવામાં આવ્યું હતું. ઘનશ્યામભાઈ વધુમાં જણાવ્યું કે ટેટીનું 60થી 70 દિવસમાં ઉત્પાદન મળી રહે છે અને રવિ પાકમાં સૌથી વધુ અને સારું મબલક ઉત્પાદન ટેટીમાંથી મળી રહે છે.
મારે એટલે કહું છું.
મારું ગામ મોટા ભંડારીયા, તાલુકો જિલ્લો amreli. મારું નામ ઘનશ્યામભાઈ બાબુભાઈ રાખોલિયા. ટેટી મેં 8 વીઘાની વાવેલી છે અને આશરે ટેટીમાં આ વર્ષે મારે 5-6 લાખનું ઉત્પાદન આવશે.
ક્યાં ક્યાં વેચાણ કરો?
ક્યાં amreli, bagsara, સુરત અને અમદાવાદ ટેટીનું વેચાણ થાય છે.
નફો કેટલો રહે ને ખર્ચ કેટલો થાય?
નફો આશરે ખર્ચ થાય વીઘે 25-30 હજારનો અને નફો 60-70 હજારનો રહે.